આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે આઠમી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે આ દિવસ ઉજવા પાછળનો હેતુ વિશ્વની અડધી નારી ઉત્કર્ષ માટે લોક જાગૃતિ લાવવાનો છે સામાજિક મહિલાઓની ભૂમિકાને અગત્યને ધ્યાનમાં લઈ તેમનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે વર્તમાન સમયમાં પણ વિશ્વના દેશોમાં સ્ત્રી સાક્ષરતાનો દર ઘણો નીચો છે

સ્ત્રીઓ શક્તિનું સ્વરૂપ છે સ્ત્રીઓ તેમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે ત્યારે આજે પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધાનેરા દ્વારા બ્રહ્માકુમારી હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મહેમાન તરીકે એડવોકેટ કલાબેન ઉપસ્થિત રહ્યા હતા જે પ્રસંગે રશ્મિ દીદી તેમજ દીપો દીદીએ બહેનોને માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે ગીત ગુંજન સ્પર્ધાત્મક રમતો પણ કરાવી હતી આજના દિવસે કેક કાપીને આનંદ વ્યક્ત કર્યો હતો અને દરેકને પ્રસાદનો પણ લાભ મળ્યો હતો આવનાર દરેક મહેમાનો તેમજ સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો